નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો મિત્રો આપણે સવાર સવારમાં શું કરીએ? જો દાંતણ લઈ લીધું છે અને મિત્રો જોરદાર વરસાદ પડ્યો છે આજે. અમારે આખા ચોમાસામાં પહેલી વાર આટલો વરસાદ પડ્યો છે મિત્રો. આજ છે મિત્રો ત્રણ તારીખ, ત્રણ નવ બે હજાર ચોવીસ અને વરસાદ બોર ભરવાનું અમારા ખેતરમાં આજે. હોમું દેખાય તો એ આ દેખાય તમને બતાવું. જો મિત્રો, વરસાદ પડ્યો છે. આ બોરું અમારા ખેતરમાં ભરવાની પહેલી વાર બોરું ભરવાનું એટલું ને આ ઉનાવરમાં મારે વરસાદ પડ્યો જ નહીં, બધો ટીપી ટીપીને જ વરસાદ પડતો. અને એનું જો હવામાન વિભાગ, આ ટાઈપનો હવામાન વિભાગ છે. વાદળો ફૂલ છે, વાતાવરણ પણ આ ટાઈપનું છે. ડુંગર ઉપર તો વાદળો પડ્યો છે. જો મિત્રો, મગફળીમાં પાણી ભરાઈ રહ્યું. પહેલી વાર વરસાદ આટલો પડ્યો છે આજે નાઇટમાં. મિત્રો, આપણા બાળકો શાળામાં મેલતા છું અને નદીમાં જતા છું. શું કેવું ચેતનભા, તૈયાર થઈ ગયો છે? મિત્રો, આપણે હવે પાછા ખેતરે જઈએ છીએ અને મગફળીમાં તો પાણી ભરાઈ રહ્યું છે. જો ફૂલ વરસાદ પડ્યો તો છે, હજી પાણી ખેતરમાં ભરાઈ રહ્યું, તમને બતાવું. જો મિત્રો, આ મગફળીમાં પાણી ભરાઈ રહેલું રહ્યું હજી તો. જો પાણી ભરાઈ છે, આ બધું પાણી ભરાઈ રહ્યું મગફળીઓમાં. આગળ આપણે જઈએ તો આગળ બતાવું કેટલું ભરવાનું છે. જો મિત્રો, હજી આ પાણી ભરાઈ રહ્યું. જો મગફળીઓ ડૂબમાં તો એટલું પાણી છે. આ ખેતરમાં આ ખેતરમાં વધારે છે. આ શેઢા પર પાણી પાણી છે. જોયા, આપણે પાણીમાં હેડીએ છીએ મિત્રો. હા સર, થોભલો એટલે થોભલાને થોડામ થઈને આપણે જવું નહીં. ચોમાસા થોભલાને થોડામ થઈને જવાય નહીં, એટલે થોડા આરા ખેતરમાં થઈને આપણે જઈએ. જો મિત્રો, કપાસમાં પણ પાણી ભરાઈ રહ્યું છે. જો આ ભરાઈ રહેલું રહ્યું.
જો મિત્રો, આજે પણ આપણા કપાસમાં ફરીએ છીએ. ચેકિંગ થાય છે. જો આ ચેકિંગ થાય છે આજે ફેરે, આજે ચેકિંગ થાય. જુઓ, પાણી તો ભરેલું છે તો ચેકિંગ કરવું પડે છે. આ સૂંટી નાખી નાખ્યો કપા, આ નાખ્યા સૂંટી. મિત્રો, આજે ફરી એકવાર આપણે આખા ખેતરમાં ફરી વળ્યા. આખા ખેતરમાં મિત્રો જો લાલ છોડ દેખાવા માંડ્યું છે, તમને બતાવું. જો મિત્રો, આ લાલ લાલ દેખાવા માંડ્યું અત્યારે આખા ખેતરમાં. જો આ લગાવ્યો બિલ્લો, બીજો આ લગાવ્યો. જો મિત્રો, એ આ લગાવ્યો, આ લગાવ્યો, આ લગાવ્યો. જો મિત્રો, અમે જઈએ છીએ આપણા મોટા ભાઈને ભૂંડો માટે જાળી બાંધું છે મગફળીઓને, એટલે ભૂંડની સુરક્ષા વાર કરે છે. કઈ રીતે કરે છે તો મને બતાવું. જો મિત્રો, આ જાળી બાંધવાનું કામકાજ ચાલે છે. જો હમું તો હોય બધું હોય બંધાઈ ગઈ છે. એની શરૂઆત કરી છે. જો આ બે નિરીક્ષણ થાય છે ને, કારણ જાળી બંધાય છે. આ બાજુ જો, શું કેવું ઘટ કાકા?
કઈ નહીં, ભૂંડ આવે બધું ખાઈ જાય. શું કેવું ભાઈ?
એ તો ખોવાય તાણ, એ ખાશો તો પછી. જો આ બંધાય.
અરે મને બેટી આખા ગામમાં ખબર કોઈ મગફળી હોય ના ભાઈ.